મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હવે આપણે તહેવાર નજીક એટલે નજીક, એકદમ નજીક આવી રહ્યો છે, તો સેલ ધમાકેદાર, સેલ ઉપર સેલ, બધી જ વેરાયટીમાં સેલ. આજે પણ ઘણી બધી વેરાયટી સેલમાં મૂકવાના છે. ખાસ કરીને 6XL સુધીની કુર્તી આજે આપણે સેલમાં 200 રૂપિયામાં દેવાના છે. પ્યોર આપણે દરબારી સાડી, અત્યાર સુધી 200 રૂપિયામાં દરબારી સાડી આપતા હતા, એ સેકન્ડમાં આપતા હતા, નોર્મલ સેકન્ડ હોય. તો આ પ્રીમિયમ ક્વોલિટીની સાડીઓ છે, બધી હેવી હેવી કલેક્શનની પ્રીમિયમ ક્વોલિટીની દરબારી સાડીઓ 200 રૂપિયામાં અને ફ્રેશ માલ, હજારી પટ્ટા અને જો સરસ બોર્ડરવાળી, કપડું એકદમ ફેન્સી, પ્યોર એટલે પ્યોર કપડું છે આપણી પાસે. આ જુઓ, લેરિયામાં છે, એકદમ હેવી ક્વોલિટીમાં લેરિયું છે, 200 રૂપિયામાં પ્યોર દરબારીની અંદર. અને ખાસ કરીને કહી દઉં છું કે આ નુકસાનીવાળી સાડીઓ નથી, બધી ફ્રેશ સાડી છે. આ લેરિયું જોઈ લ્યો તમે, આ લેરિયું જુઓ, આ જુઓ ટમેટી લાલ કલર છે, બોર્ડર પટ્ટા છે, એવી સરસ મસ્ત મજાના 200 200 રૂપિયામાં. આ જુઓ તમે, મસ્ત આખી આખી સાડી ઉપાડી ઉપાડીને બતાવું એટલે તમને જોવાની મજા આવે. પ્લાઝો પેર સેલની અંદર મૂકવાના છે, એટલે છેલ્લે સુધી વિડીયો જોવાનો છે, એટલે બધો નવા નવા સેલનો લાભ મળે તમને. 200 રૂપિયામાં જોઈ લ્યો, વ્યવસ્થિત વિડીયો જોઈ લેજો. વિડીયો જોઈને જે પીસ ગમે એનો સ્ક્રીનશોટ લઈ લ્યો, અમને મોકલો. ડિટેલ બધી વિડીયોમાં આપતી જાઉં છું, એટલે કોઈ પણ જાતની ઇન્ક્વાયરી કર્યા વગર ઝડપથી ઓર્ડર બુક કરજો, એટલે કોઈ ન રહી જાય. કારણ કે 200 રૂપિયાની અંદર દરબારી ફ્રેશ સાડી ક્યારેય નથી મળવાની તમને. આ જુઓ તમે, આ સ્કાય કલર છે, સ્કાય કલરની સાથે ટમેટોનું મસ્ત કોમ્બિનેશન, એકદમ પોચું કાપડ છે, 200 રૂપિયામાં. આ દરબારી સાડી છે એટલે આની અંદર બ્લાઉઝ નહીં આવે, ખાસ કરીને કહી દઉં છું, નોટ કરી લેજો. દરબારી સાડી છે એટલે આની અંદર બ્લાઉઝ નથી આવવાનું. ક્વોન્ટિટી હજી ઘણી બધી છે આપણી પાસે, પણ બધી સાડી આપણે વિડીયોમાં ન બતાવી શકીએ, રૂબરૂ આવીને લઈ શકો છો. અને ખાસ કરીને કહી દઉં છું, દરેકે દરેક ગામડાના ઘર સુધી આપણું Mira Wholemart પહોંચાડી દેવાનું છે. લિમિટેડ ચાર્જની અંદર તમારું પીસ તમારા ઘર સુધી. આ જોઈ લ્યો તમે, ઓરેન્જ અને બીટ કલર છે, મસ્ત મજાનો, 200 રૂપિયાની અંદર. એક આ જોઈ લ્યો, ઓરેન્જ કલર છે, આ એકદમ મસ્ત છે.
આ બીટ કલર છે, બાંધણી, 200 રૂપિયાની અંદર. કાપડ ફૂલ એટલે ફૂલ ગુણવત્તાવાળું કાપડ છે, ખાસ નોટ કરી લેજો. સાડીની અંદર મેન કિંમત કાપડની હોય. કાપડ સારું હોય તો જ પ્રિન્ટનો દેખાવ આવે અને બહેનોને પહેરવી ગમે, એટલે મહત્વનું છે કાપડ. 200 રૂપિયામાં ફ્રેશ સાડીને એમાંય મસ્ત મજાનું કાપડ. ઝેરી લીલો કલર છે, બહુ મસ્ત છે. ક્રશ મટીરિયલ છે કહેવાય ને, એકદમ પોચા કાપડમાં ક્રશ. આ બોર્ડર પટ્ટા જોઈ લ્યો, ફૂલ ગુણવત્તાવાળી સાડી છે બધી 200 રૂપિયામાં. જો લાલ કલર છે, એકદમ મસ્ત લાલ કલર, 200 રૂપિયામાં. સાટીન પટ્ટાવાળી છે, ઝેરી લીલો બોર્ડર અને પીચ કલરની સાડી છે 200 રૂપિયાની અંદર. ટમેટી કલર અને ટમેટીની સાથે રાણી ગુલાબીનું મસ્ત કોમ્બિનેશન આપણે આપી દીધું છે 200 રૂપિયાની અંદર. આ જુઓ તમે, અને એક આ જોઈ લો તમે, 200 રૂપિયામાં બહુ મસ્ત મજાની સાડી. વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે બતાવવાના છે કુર્તીને પ્લાઝો પેરની અંદર સેલ. હવે આપણે કુર્તીની અંદર સેલ કરેલો છે તો કુર્તી બતાવી દઈએ છે. 200 વાળી કુર્તી રોજ મંગાવીએ તોય ઓછી પડે એવી સરસ સરસ આઈટમ આની અંદર આવે છે. 200 રૂપિયાવાળી કુર્તીની અંદર આ કુર્તી લેવા જાવ તો તમારે 350 રૂપિયામાં કે 400 રૂપિયામાં વેચાય એવી હેવી સરસ સરસ કુર્તીઓ. કંપનીની આઈટમ છે, કલર પેટર્ન સરસ લાગે, તહેવાર ઉપર પહેરી શકો, પછી રેગ્યુલરમાં પહેરાય એવી સરસ કુર્તી 200 રૂપિયામાં આપણી હિટેડ આઈટમ છે. આ જો જયપુરી છે, સ્પેશિયલ જયપુરી કુર્તી છે. અમે ખુદ આ 350માં વેચેલી છે. મસ્ત બ્રાન્ડની આઈટમ. આવી સરસ સરસ કુર્તીઓ આ ભાવમાં નહીં મળે. Medium size.
હાલો, રેડી.
આ જો વર્કવાળી કુર્તી છે. આ વર્કવાળી કુર્તીને આપણે 200 રૂપિયામાં જ મૂકવાના છે. બહુ મસ્ત મજાની છે વર્કવાળી કુર્તી. ખોલીને બતાવી દઉં છું એકાદું પીસ. આપણે બધા ખોલશું તો અત્યારે તહેવારના હિસાબે ટ્રાફિકમાં આપણો સ્ટાફ ફ્રી ન થાય, એટલું બધું ઘડી ન વારી શકે. આ જો આ મસ્ત છે, સ્ટ્રેટ કુર્તી જ છે બધી. આ કોલરવાળી કુર્તી છે, 200 રૂપિયામાં કોલરવાળી કુર્તી, મસ્ત એ લાઇનની છે. આ રાણી ગુલાબી કલર. હવે આ મીડિયમ સાઇઝ બતાવી છે, હવે આપણે એલ સાઇઝ બતાવીએ છીએ. એલ એટલે લાર્જ. આ જુઓ તમે, લાર્જ 200 રૂપિયામાં. કલર એ મસ્ત છે, ફરમાં છો, બ્રાન્ડના ફરમાં છે, મસ્ત ફરમાં છે.
છે, આ પ્લેન છે થોડીક ગ્રીન આવી ડિઝાઇન આવશે પ્લેન.
આ ગ્રે કલર છે. આ મસ્ત ગ્રે કલર છે.
આવું પોસ્ટર છે જો.
આ બ્લેક કલર છે, બ્લુ કલર છે.
આ રીતે.
પ્લેનની અંદર બ્લુ કલર છે એટલે મસ્ત લાગવાનું છે. આ બ્લેક કલર છે, આ બ્લેક કલર છે.
પછી આ જો આ પોસ્ટરમાં છે આ રીતની ડિઝાઇન.
આ બધી એલ સાઇઝની કુર્તી છે 200 રૂપિયામાં. આખું ડિસ્ચાર્જ પ્રિન્ટ છે. એ પ્રિન્ટ જુઓ, હેવી પ્રિન્ટ આવે, બહુ મસ્ત છે 200 રૂપિયાની અંદર.
આ રીતની છે, થોડીક લેરિયા ટાઈપની.
આ જોઈ લ્યો 200 રૂપિયામાં. જયપુરી કોટન છે, પ્યોર એટલે પ્યોર જયપુરી કોટન 200 રૂપિયામાં.
હા, એ છે એકદમ આમ થોડોક રીંગણી મરૂન જેવો, રીંગણી મરૂન છે, રામાનું.
આ જયપુરી કોટન છે 200 રૂપિયાની અંદર. બધી લાર્જ સાઇઝની કુર્તી છે, એલ સાઇઝ ફરીથી કહી દઉં છું, એલ સાઇઝની કુર્તી છે.
કાપડ આવશે આપણે જોર્જેટનું પોચું કપડું.
ટમેટો કલર આ જોઈ લ્યો તમે, મસ્ત મજાનો.
આવી રીતે.
આ પિસ્તા કલર, આ જુઓ,
નહીં, આ પાલવ ડિઝાઇન છે અને સાડી આખી આવી
આ લાઇટ બીટ કલર છે, આ રાણી ગુલાબી કલર છે. આ જુઓ
મરૂન કલર છે. હા,
લાઇટ કલર છે, એકદમ મસ્ત છે લાઇટ કલર, 200 રૂપિયાવાળી છે.
રાખવી છે.
1100 વાળી પેરમાં મટીરિયલ આવેલું છે. મટીરિયલની કુર્તી. એક મિનિટ ઉભા રહ્યો બેન, વિડીયો બનાવીને પ્લીઝ, ખાલી 2 મિનિટ બતાવું જ છું.
હા, આ છે ગ્રીન વાળી રાખવી છે આ રીતની.
આ એલ સાઇઝ છે, આ જોઈ લ્યો. જો વિડીયોમાં જોતા જાવ એટલે તમને મજા આવશે.
પછી આવી
હવે આપણે એક્સેલ બતાવીએ છીએ.
આ રીતની.
એક્સેલની અંદર આ જો મસ્ત છે, આ મલ્ટી કલર છે.
હા, હજાર અહીંયા વિડીયો બનાવે ને એટલે બતાવવું હમણાં એને.
આ જો તમે
આવી
મટીરિયલને વેરાયટી જો, 200 રૂપિયામાં એક્સેલ સાઇઝ.
નહીં, આ એમાં નાખી દીધું. હા, આ સરસ છે આવી.
રાણી ગુલાબી કલર છે, એકદમ મસ્ત છે. ગઢવાલ કપડું આવે, ગઢવાલ કપડાની કુર્તી છે 200 રૂપિયામાં. બધું અલગ અલગ મેન્યુફેક્ચરિંગની અંદર છે.
એ આ ગ્રે ઉપર છે થોડો
આ 200 રૂપિયામાં છે. આ મેથી પીળો કલર. બધી એક્સેલ સાઇઝની કુર્તીઓ છે. સાઇઝ વાર બતાવીએ છે, ડાયરેક્ટ સ્ક્રીનશોટ લઈ લેવાનો અને ઝડપથી ઓર્ડર કરી દેવાનો, એટલે તમે બાકી ન રહી જાવ. આ બ્લુ કલર છે, આ લાલ કલર છે, બ્લુ મસ્ત છે, પ્યોર જયપુરી કોટન છે, પટોળાની પ્રિન્ટ છે.
આવો કલર છે. નહીં ને? હા, વાંધો
આ બાંધણી છે, લાઇટ કલરનો શોખ હોય તો મસ્ત મજાની છે.
દીદી, થેલી મૂકી દો ને.
આ રાણી ગુલાબી કલર છે.
પછી આવી
આ બધી 200 રૂપિયાવાળી કુર્તી છે. હવે આપણે ડબલ એક્સેલમાં બતાવી દઈએ છીએ.
આમાં આવી રીતે નીચે ડિઝાઇન આવશે. આ પોસ્ટરમાં છે ને.
આ જો એ લાઇન કોલરવાળી હેવી કુર્તી, 350 વાળી કે 400 વાળી કુર્તી છે 200ની અંદર, ડબલ એક્સેલની સાઇઝ.
હા, પ્લેન ગાળો છે, પણ આમ બહુ લાઇટ ડિઝાઇન છે જો આવી રીતની,
આ જયપુરી વર્કવાળી કુર્તી છે.
એકદમ લાઇટ ડિઝાઇન
આ જો બ્રાન્ડની આઈટમ છે, આ 200 રૂપિયામાં.
આ રીતની. આ ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે.
બે ખોલી, હવે પેકો પેક બતાવી દવા. રામા કલર એકદમ ડાર્ક છે, મોરપીચ કહેવાય એ કલર છે. આ મલ્ટી કલર છે જયપુરી મટીરિયલની અંદર 200 રૂપિયામાં.
આ રાખવી છે નહીં ને?
એકદમ ડાર્ક બીટ કલર છે 200 રૂપિયામાં.
પછી આ પીળી
આ મર્જન્ટા કલર છે, ઘાટો મર્જન્ટા કલર 200 રૂપિયામાં.
નહીં. પછી આવી.
રાણી ગુલાબી કલર, ઘાટો રાણી ગુલાબી કલર છે. ડબલ એક્સેલની સાઇઝ આપું છું બધી 200 રૂપિયાની અંદર.
હા, ગ્રીન ઉપર છે, મહેંદી જેવું.
અને ખાસ કરીને આપણી પાસે થોડીક મોટી સાઇઝ છે, તો પહેલા વખતની જેમ આ વખતે આપણે મોટી સાઇઝને 200 રૂપિયામાં આપીએ છીએ. 6XLની કુર્તી 200 રૂપિયામાં તમને ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે, Mira Wholemart સિવાય તો નહીં જ મળે.
પછી આ એક આ સરસ છે બાંધણી,
કેમ? કારણ કે આટલી મોટી સાઇઝ એ આપણે 200 રૂપિયાની અંદર આપી દઈએ છીએ.
ગ્રીન પટ્ટો અને આ રીતની સાડી.
મેથી પીળો કલર, આ મરૂન કલર અને આ ટમેટો કલર. બહુ મસ્ત મજાની કુર્તીઓ આપણે 200 રૂપિયાની અંદર આપી દીધી છે.
નવી આવી જ છે.
હવે આપણે પેરની અંદર બતાવી દઈએ છીએ.
આ પ્રસંગમાં હા, એમાં કલર છે.
પેન્ટ પેર, એની અંદર એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળવાની છે આપણે.
બતાવી દઉં હો.
આ જોઈ લ્યો, હેવી કુર્તી છે, એ લાઈનની હેવી કુર્તી છે.
આમાં કલર બતાવી દઉં. પછી આમાં આ બેની,
કોલર આવશે અને ફેન્સી સ્લીવ આવશે.
હા, એમાં પૂછી લઉં.
આખામાં ફેન્સી બટન આવશે, વચ્ચે કટ આવશે અને સાઈડ કટ આવશે, એટલે થ્રી કટની કુર્તી છે.
પછી આ મરૂનમાં આ બીટ કલર છે
જો આ રાઉન્ડ સેટ છે.
નહીં?
થ્રી કટ કરતાં પણ હેવી રાઉન્ડ સેટ વધારે હાલે છે.
પછી આ રહી ગયું
રાઉન્ડ કુર્તી, આગળ કટ અને એની અંદર પ્લાઝો છે.
લાઇનિંગ વાળી આવશે.
400 રૂપિયાના સેલની અંદર આવી સરસ આઈટમ આપવાના છે.
આ ગમે
કુર્તીના લેવલમાં પ્લાઝો મળવાનો છે તમને, કુર્તીના લેવલમાં પ્લાઝો. આ જોઈ લ્યો, આનો ફરમો જોવો, એક્સેલનો છે. પ્લાઝાનો ફરમો જોવો ને કુર્તીનો ફરમો જોવો, પરફેક્ટ છે. બહુ મસ્ત મજાની આઈટમ આપણે આપી દીધી છે. આની અંદર એ રાઉન્ડ કુર્તીની સાથે પ્લાઝો બહુ એટલે બહુ ફાસ્ટ ચાલે છે.
આ રીતે એ છે આપણે ઓલો છે ને મેથી કલર, મેથી ગ્રીન હોય ને.
700થી 800માં વેચાય છે. જ વેરાયટી આપણે તમને આપવાના છે 400 રૂપિયામાં.
હા, બતાવ.
મસ્ત મજાની આઈટમ 400 રૂપિયાની અંદર.
એક આમાં અને એક આમાં ને
એક એની અંદર આ કલર છે
એક આમાં ને એક આમાં.
અને એક આ કલર છે. આ જો ઝેરી લીલો કલર, આ મસ્ત કલર છે.
પછી એક આ જૂની ડિઝાઇન છે, આ રખાય
સરસ મજાની મસ્ત મજાની વેરાયટીઓ રોજે રોજને માટે આપીએ છીએ. હજી આજના દિવસમાં જોરદાર નવું કલેક્શન આવી રહ્યું છે, તો ખાસ કરીને વિડીયોને જોતા રહેજો, શેર કરતા રહેજો.
છે નવલો લીલો.
આપણા સેલનો વધારેમાં વધારે લોકોને લાભ મળે અને ખાસ કરીને આપણું નવું એડ્રેસ બધાને મળે એના માટે વિડીયો શેર કરતા રહેજો, બધાને કહેતા રહેજો અને બતાવતા રહેજો, એટલે કસ્ટમરને આપણા સુધી પહોંચવામાં તકલીફ ન પડે.
હા, તો
જોકે ઝડપથી બધા બહુ ઝડપથી આપણા નવા એડ્રેસને કેચઅપ કરી લીધું, કારણ કે ફૂલ લોકેશનવાળું અને મસ્ત મજાનું એડ્રેસ છે એટલે. જય માતાજી.